નમસ્કાર, weather analysis માં આપની સાથે હું છું સેજલ. ગુજરાતની અંદર વરસાદ છે પડી રહ્યો છે, ધોધમાર વરસાદ ઘણી બધી જગ્યાઓ પર પડ્યો છે. જૂનાગઢના ગિરનાર આસપાસ જાણે આગ ફાટ્યું હોય એવા દ્રશ્યો સામે આવ્યા. અમરેલીની અંદર પણ એ પ્રકારનો વરસાદ પડ્યો. નર્મદાના સાગબારામાં સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો. ઉપલેટા, ધોરાજી, રાજકોટના જે આ વિસ્તારો છે ત્યાં પણ વરસાદ પડ્યો અને હજુ પણ આજના દિવસે તીવ્ર વરસાદ પડે એવી શક્યતાઓ છે. આવતીકાલે પણ વરસાદ પડશે અને પછી ધીમે ધીમે વરસાદનું જોર છે ઘટશે, પણ નવરાત્રીમાં પણ વરસાદ પડે એ પ્રકારની આગાહી છે. જે સિસ્ટમો બની છે, એ સિસ્ટમો ક્યાં, કેટલી સિસ્ટમો છે, કઈ તરફ પહોંચી છે અને હવામાન વિભાગ શું કહી રહ્યું છે, કયા જિલ્લામાં કેવું અલર્ટ અપાયું છે, આ બધી જ વાત કરવી છે. શરૂઆત વિંડીથી કરીએ. વિંડીના મારફતે પહેલા એ જોઈ લઈએ કે કયા કેટલો વરસાદ પડ્યો છે. તો અરવલ્લીની અંદર અને મહીસાગરની અંદર ઓછો વરસાદ પડ્યો છે, પાટણમાં પણ ઓછો, જામનગર, પોરબંદરમાં પણ ઓછો વરસાદ પડ્યો છે. સૌથી વધારે સુરતમાં વરસાદ પડ્યો છે. એક્સ્ટ્રીમલી હેવી રેઇનફોલ બતાવી રહ્યા છે સુરતની અંદર. છોટાઉદેપુરમાં વધારે વરસાદ પડ્યો છે, અમરેલીમાં વધારે વરસાદ પડ્યો છે, નર્મદામાં વરસાદ પડ્યો છે, ભરૂચ, વડોદરા આ બધા જ વિસ્તારો છે ત્યાં વધારે વરસાદ પડ્યો છે એવી હવામાન વિભાગનો આ જે મેપ છે એમાં દેખાડી રહ્યું છે. સુરેન્દ્રનગરની અંદર, મોરબીની અંદર, રાજકોટની અંદર, જુનાગઢની અંદર, ગીર સોમનાથમાં પણ, દીવમાં પણ વરસાદ પડ્યો છે. ભાવનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર આ બધા જ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે. હવે શરૂઆત કરીએ વિંડીથી. વિંડીમાં તમે જોઈ શકો છો આ પ્રકારની સિસ્ટમ અત્યારે અહીંયા અને એક આ તરફ આસામ આસપાસના જે વિસ્તારો છે ત્યાં એક સિસ્ટમ છે એ સક્રિય છે. ગુજરાતમાં હાલ જે વરસાદ પડી રહ્યો છે એ દક્ષિણ તરફના જે વિસ્તારોની આસપાસની આ સિસ્ટમ તમે જોઈ રહ્યા છો, એના કારણે ગુજરાત પર ભારે પ્રમાણમાં વરસાદ છે પડી રહ્યો છે. એક સિસ્ટમ મધ્યપ્રદેશ આસપાસના વિસ્તારોમાં પણ છે, જેના કારણે પણ અહીંયા વરસાદ પડી રહ્યો છે અને એટલે જ ગુજરાતના આ તરફના જે વિસ્તારો છે ત્યાં વધારે પ્રમાણમાં વરસાદ છે એ પડી રહ્યો છે. બાકી તમે આ તરફના વિસ્તારો છે, કાઠમંડુ, નેપાળ, એ બધા, ફૈઝાબાદ, પટના, પૂર્ણિયા, રંગપુર એ બધા વિસ્તારોની આસપાસ પણ એક સિસ્ટમ છે જેના કારણે વરસાદ છે ભારે પ્રમાણમાં પડી રહ્યો છે એ વિસ્તારોમાં. વાત ગુજરાતની કરીએ, ગુજરાતમાં સુરતમાં, મુંબઈ, મહારાષ્ટ્ર આસપાસના જે વિસ્તારો છે ત્યાં ભારે પ્રમાણમાં વરસાદ છે પડી રહ્યો છે. ઓફશોર ટ્રફ અહીંયા જે છે એ વધારે તીવ્ર છે અને એની તીવ્રતાના કારણે ગુજરાતના આ જે બધા વિસ્તારો છે ત્યાં ભારે વરસાદની શક્યતા આજના દિવસે પણ છે. આજના દિવસે જુનાગઢ આસપાસના વિસ્તારો, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારોની અંદર, મોરબીની અંદર પણ વરસાદ છે દેખાડી રહ્યો છે. ખંભાતનો અખાત છે આ તરફ પણ અહીંયા જે સિસ્ટમ ગઈકાલે વાત કરી હતી એના કારણે આ બધા જ વિસ્તારોમાં પણ વરસાદ પડશે. આજના દિવસે વિંડી દેખાડી રહ્યું છે. જુનાગઢ, વેરાવળ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલા, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ભાણવડ, મહેસાણા, પછી વિરમગામ, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, વડોદરાની અંદર, ભરૂચની અંદર સૌથી વધારે વરસાદ આજના દિવસમાં બતાવી રહ્યા છે. વડોદરા, બોડેલીની અંદર, છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદ પડશે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. દાહોદની અંદર પણ ભારે પ્રમાણમાં વરસાદ પડશે એવું દેખાડી રહ્યા છે. સુરતમાં પણ વરસાદ પડશે એવી શક્યતાઓ વિંડી વ્યક્ત કરી રહ્યું છે. આજના દિવસની અંદર આ બધા જ વિસ્તારોમાં વરસાદ પડશે. તાપી, વ્યારા, સુરત, વલસાડ આસપાસ, આહવા, ડાંગ આસપાસ વરસાદ છે એ વધારે પડશે. આ સિસ્ટમ જે છે એની અસર આ વિસ્તારોની અંદર વધારે થશે એવું વિંડીમાં દેખાડી રહ્યું છે. અહીંયા દક્ષિણ આસપાસની જે સિસ્ટમ હતી, આ સાયક્લોનિક સર્ક્યુલેશન, એની અસર વલસાડ, ડાંગ, આહવા, તાપી, વ્યારા, નવાપુર, નંદુબાર, સુરત, ભરૂચ, રાજપીપળા, બોડેલી, અલીરાજપુર, દાહોદ આ બધા વિસ્તારોમાં વધારે પ્રમાણમાં થશે. પંચમહાલમાં પણ વરસાદની શક્યતા હવામાન વિભાગ એણે પણ વ્યક્ત કરી છે આજના દિવસે પણ, અને વિંડી પણ દેખાડી રહ્યું છે વરસાદની શક્યતા. દિવસ આગળ જાય અને આવતીકાલ પછી પરિસ્થિતિ કેવી રહેશે એ પણ આપણે જોઈ લઈએ. ભરૂચ, આમોદ આસપાસ, વડોદરા, બોડેલી, છોટાઉદેપુર આસપાસ, પંચમહાલ, ગોધરા, લુણાવાડા, અમદાવાદ, ગાંધીનગર, નડિયાદ, ધોળકા અને ખાસ આજ તમે જોઈ શકો છો અમરેલી, જુનાગઢ, ભાવનગર, ત્યાં ફરી એકવાર આ રીતે વધારે પ્રમાણમાં વરસાદ પડે એવી શક્યતા વિંડી દેખાડી રહ્યું છે. અતિ ભારે વરસાદની શક્યતા ગોંડલ, જસદણ, બોટાદ આસપાસના જે વિસ્તારો છે, પોરબંદર, ભાણવડ, આ બધા વિસ્તારોમાં વધારે વરસાદની શક્યતા વિંડી દેખાડી રહ્યું છે આજના દિવસમાં. જેમાં બગસરા છે, પછી જુનાગઢ, ધારી છે, વિસાવદર છે, કુંડલા છે, જેતપુર છે, ગોંડલ છે, બાબરા છે, ગઢડા છે, જસદણ છે, આ બધા વિસ્તારો છે ત્યાં આજના દિવસે અતિ ભારે વરસાદ વિંડીમાં દેખાડી રહ્યું છે. સોનગઢ, ભાવનગર, પાલીતાણા, તળાજા, કુંડલા, ઉપલેટા, કુતિયાણા, પોરબંદર, કડચ, કેશોદ, માંગરોળ, આ જે બધા વિસ્તારો છે એ વિસ્તારોને કવર કરીને આ સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન આ રીતે અત્યારે છે, જેના કારણે અહીંયા ભાવનગરની અંદર પણ ભારે વરસાદ દેખાડી રહ્યું છે. ભરૂચના વિસ્તારોમાં પણ ભારે વરસાદ છે દેખાડી રહ્યું છે, જેમાં રાજપીપળા, જંબુસર, કરજણ, સિનોર, ડભોઈ આ બધા વિસ્તારોમાં પણ વધારે વરસાદ પડશે એવું વિંડીમાં દેખાડી રહ્યું છે. બીજી બાજુ નડિયાદ છે, ધોળકા છે, ખેડા છે, એ બધા વિસ્તારોમાં પણ વરસાદ આજના દિવસે. અમદાવાદમાં પણ વરસાદ પડશે, પાટણમાં પણ વરસાદ પડશે, પાલનપુરની અંદર પણ વરસાદ પડશે અને ખેડબ્રહ્મા આસપાસના, હિંમતનગર આસપાસના જે બધા વિસ્તારો છે એ બધા વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતા છે. કચ્છમાં વરસાદની શક્યતા નહીવત દેખાડી રહી છે આજના દિવસે, પણ આ સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશન તમે જોઈ શકો છો, જેના કારણે આ આખો વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો અને આ જે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે ત્યાં ભારે પ્રમાણમાં વરસાદ પડશે.
એવું વિંડીનું અનુમાન છે. અને પછી આવતીકાલની આગાહી, આવતીકાલે વરસાદનું જોર છે એ ઘટી જશે અને પછી જૂનાગઢ આસપાસના અમુક વિસ્તારો, સુરેન્દ્રનગર, બોટાદ આસપાસના અમુક વિસ્તારો, ભાવનગર, વડોદરાના અમુક વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગરના અમુક વિસ્તારો, સુરતના ઉના, ગીર સોમનાથ આસપાસના વિસ્તારોની અંદર આવતીકાલે વરસાદ, જામનગરના અમુક વિસ્તારોમાં વરસાદ પડે પ્રકારની શક્યતા. કચ્છના અંદર વરસાદની કોઈ શક્યતા નથી. ત્રીસ તારીખ આસપાસ ધીમે ધીમે વરસાદનું જોર ઘટશે. સુરત, ભાવનગર આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદ છે ધીમે ધીમે હળવાથી મધ્યમ ઝાપટા છે એ પડી શકે છે. ત્યાર પછી ત્રીસ તારીખ આસપાસ સુરત છે, વલસાડ છે, તાપી છે, એ બધા વિસ્તારોની અંદર વરસાદ છે પડશે. આ તરફ સુરેન્દ્રનગરમાં અમુક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા, જૂનાગઢની અંદર અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાપટા પડશે એવી શક્યતાઓ. રાજકોટની અંદર, પોરબંદરની અંદર, ગીર સોમનાથ, અમરેલી, મહુવામાં ત્રીસ તારીખ આસપાસ છૂટાછવાયા સ્થળો પર વરસાદી ઝાપટા પડે એ પ્રકારની આગાહી. હવામાન વિભાગ શું કહી રહ્યું છે? હવામાન વિભાગ નો આ વેધર બુલેટિન છે જે રેગ્યુલરલી હવામાન વિભાગ બહાર પાડતું હોય છે. આજની અઠ્યાવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખે આજે ઓલ ઓવર ગુજરાતમાં હવામાન વિભાગે યલો અલર્ટ આપ્યું છે, એટલે આજના દિવસે મોટાભાગના ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા છે. રાજસ્થાનનો જે પાર્ટ છે, ઈસ્ટ રાજસ્થાનનો પાર્ટ, ત્યાં પણ યલો અલર્ટ આપવામાં આવ્યું છે. મધ્યપ્રદેશની અંદર પણ યલો અલર્ટ આપવામાં આવ્યું છે. મુંબઈ, મહારાષ્ટ્રને ના જે વિસ્તારો છે ત્યાં પણ હવામાન વિભાગે યલો અલર્ટ આપ્યું છે. અહીંયા જે સિસ્ટમ સક્રિય છે એના કારણે આ બધા જ વિસ્તારોની અંદર અસર છે એ થવાની છે. એક આ તરફ પણ સિસ્ટમ જે છે એ સક્રિય છે, જેના કારણે મધ્યપ્રદેશ આસપાસના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. બાકી બિહાર અને ઉત્તર પ્રદેશનો જે વિસ્તાર છે આ વિસ્તારોની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે ત્યાં પણ અતિ ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એટલે અઠ્યાવીસ તારીખે આજે પણ ગુજરાતમાં ભારે તોફાની વરસાદની શક્યતા છે. ગુજરાતની અંદર બિહાર, મધ્યપ્રદેશ, તમિલનાડુ, પોંડિચેરી આ બધા વિસ્તારોમાં વરસાદ પડશે. આ સાથે આવતીકાલે ઓગણત્રીસ તારીખે વરસાદનું જોર ઘટી જશે. અમુક જે વિસ્તારો છે છૂટાછવાયા જે ત્યાં હળવા ઝાપટા પડે એવી શક્યતા છે. પૂર્વ ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતમાં ખાસ આવતીકાલે વરસાદ રહેશે અને સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર વરસાદ છે પડવાની શક્યતા છે. ઓગણત્રીસ તારીખ પછી વરસાદનું જોર ધીમે ધીમે ઘટશે એવી આગાહી હવામાન વિભાગ અને ત્રીસ તારીખ આસપાસ, આ ત્રીસ તારીખનું મેપ છે હવાનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે, જેમાં ગુજરાતની અંદર કોઈ જ પ્રકારનું એલર્ટ વોર્નિંગ છે આપવામાં આવી નથી. હવે જોઈ લઈએ હવામાન વિભાગે કયા જિલ્લા માટે કેવું અલર્ટ આપ્યું છે અને કયા જિલ્લાઓમાં આજે ભારે વરસાદ પડવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આજના દિવસે પણ ગઈકાલે જે રીતે ભરૂચ, નર્મદાના વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ પડ્યો છે. સુરત આસપાસના વિસ્તારોમાં પણ ગઈકાલે ભારે વરસાદ પડ્યો, કેમ કે ત્યાં રેડ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું હતું. નર્મદા છે, તાપી, ડાંગ આ બધા વિસ્તારોમાં બહુ જ ભારે વરસાદ પડ્યો છે. અમરેલી, ભાવનગર, રાજકોટના પણ અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ ગઈકાલે પડ્યો છે. આજના દિવસે હવામાન વિભાગનું આ અલર્ટ અઠ્યાવીસ તારીખનું, જેમાં દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, સુરત આ બધા વિસ્તારોમાં આજે ભારે વરસાદની શક્યતા છે. નવસારી છે, વલસાડ છે, દાદરાનગર હવેલી છે, દમણ છે, આ તરફ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ ત્રણ જિલ્લાઓ છે જ્યાં હવામાન વિભાગે યલો અલર્ટ જાહેર કર્યું છે. એટલે દાહોદથી લઈ અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ બધા જ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. અઠ્યાવીસ તારીખનું આ પૂર્વાનુમાન અને ત્યાર પછી હવામાન વિભાગે વોર્નિંગ જાહેર કરી છે. ઓલ ઓવર ગુજરાતની અંદર મધ્યથી મધ્યમથી હળવો વરસાદ પડવાની શક્યતા છે. પણ આજે બધા વિસ્તારો હવામાન વિભાગે કહ્યા છે, બધા વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા છે. જે રીતે ગઈકાલે વરસાદ પડ્યો, ગઈકાલે રાત્રે પણ રાજકોટ છે, અમરેલી છે, ભાવનગર છે, આ બધા વિસ્તારોમાં વરસાદ છે પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, નર્મદા, ડાંગ જેવા વિસ્તારોની અંદર વરસાદ છે પડ્યો છે. અને હજુ પણ હવામાન વિભાગે આજના દિવસે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. અમરેલી, ગીર સોમનાથ છે, પોરબંદર છે, જામનગર છે, ભાવનગર છે, સુરેન્દ્રનગર, બોટાદ આ બધા વિસ્તારોમાં આજે પણ વરસાદનું જોર છે. ગઈકાલે વધારે હતું, આજે પણ વધારે રહેશે. અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં પણ વધારે વરસાદ પડશે. મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ વધારે વરસાદ પડશે એવી શક્યતા હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો વ્યક્ત કરી રહ્યા છે. જે વિંડીનું માધ્યમ છે એનાથી પણ આપણે જાણ્યું, હવામાન વિભાગની જે આગાહી છે એ પણ જાણી, જેમાં સતત અપડેટ આવતા રહેતા હોય છે અને અપડેટ અમે સતત તમારા સુધી પહોંચાડતા રહીશું. તમારા જિલ્લામાં, તમારા ગામમાં, તમારા વિસ્તારમાં કેવો માહોલ છે, વરસાદની શું પરિસ્થિતિ છે, કેટલો વરસાદ, કેવો વરસાદ પડી રહ્યો છે એ બધું જ કમેન્ટમાં લખીને તમે અમારા સુધી પહોંચાડી શકો છો. અમારી સાથે એટલે કે JAMAWATની સાથે જોડાઈ શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.